ગુનો જ્યાં સુધી, આ ભ્રષ્ટાચાર જ્યાં સુધી દાહોદની રગોમાં ફેલાયું ત્યાં સુધી એને જોનારા કોઈ નહોતા. ખરાબ ઇમેજવાળા ધારાસભ્યોને શા માટે મંત્રી બનાવતી હોય છે?
Khabad, મોદી સાહેબનું એક સૂત્ર છે, હું ખાતો નથી, ખાવા દેતો નથી, ખાવા વાળાની બાજુમાં બેસાડવા દેતોય નથી.
આ ખાદીનો ડગલાધારી ચૂંટાયેલો સરકારનો મંત્રી જો આ ગોરખધંધા કરે તો એને ગુજરાતની પ્રજાએ સજા કરવી જોઈએ.
લાગે છે કે સરકારે રેલો પિતા સુધી પહોંચાડીને કહી દેશે કે નહીં, આમાં તમારો રોલ હતો.
સરકારની છાપ બગડે તો ચાલે, પણ સમાજમાં ગુજરાત જેવા રાજ્યમાં ભ્રષ્ટાચાર થાય એ ગુજરાતની સંસ્કારિતાને લજવનારી બાબત છે.
મંત્રી હોવા છતાં, આદિવાસી વિસ્તારમાં કાર્યક્રમ હોવા છતાં પણ દૂર રાખી દેવામાં આવ્યા.
મોદી સાહેબ આવી કોઈ તક આપે નહીં. સરકારની બાબતમાં શું થાય એમાં પત્રકારિત્વ પણ બોબડું સાબિત થયું છે ભૂતકાળમાં.
જે જેલનું ઉદ્ઘાટન બચુભાઈએ કર્યું હતું એ જ જેલમાં બચુભાઈના બે દીકરા છે અત્યારે.
જે જે લોકો જેલના ઉદ્ઘાટન કરે એમને જઈ આવવું જ પડતું હોય છે લગભગ. ગુજરાતનું વહીવટી તંત્ર જ્યાં સુધી મજબૂત નહીં થાય ત્યાં સુધી આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી પણ કશું ના કરી શકે.
પક્ષ લગાતાર સવાલ ઉઠાવતું હતું અને તોય સરકારે કાર્યવાહી કરવી પડી, એટલે કયા લેવલનો ભ્રષ્ટાચાર હશે?
અચ્છા, વિપક્ષે પણ ભૂતકાળમાં આદિવાસી વિસ્તારોમાં ધંધા કરેલા જ છે, એટલે આ હરખા આપણે બે હરખા.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત છે. વાત જાણે એમ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ 2 દિવસના પ્રચારમાં આવ્યા અને અત્યારે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ગુજરાતથી નીકળી ગયા છે ત્યારે વાત જાણે એમ છે કે ગુજરાત રાજ્યના મંત્રી બચુ ખાબડનું મોઢું પડી ગયું છે અને સાથે જ એમનું મંત્રી પદ પણ લેવાઈ ગયું હોવાના સમાચાર છે. ગમે તે ઘડીએ બચુભાઈ એ ગુજરાત સરકારના મંત્રી પદમાં નહીં રહે. મોદી સાહેબ એમને દૂર પણ રાખ્યા. વડાપ્રધાનની તમામ કાર્યક્રમોથી દાહોદથી તમામ જગ્યાએ બચુ ખાબડની દૂરી રાખવાની સૂચના એ વહીવટી તંત્રને આપી દેવામાં આવી હતી. 2 દિવસ પહેલા, 3 દિવસ પહેલા એક પોસ્ટ કે સમીક્ષા કરીને મુલાકાત લીધી, ત્યારબાદ નો welcome nothing એટલે કીપ મૌનની સૂચના. અને હવે બચુભાઈ જે ગરીબ આદિવાસીઓના મનરેગાની અંદર એમના દીકરાઓ જે પૈસા ચાઉ કરી ગયા, બંને મંત્રી પુત્રો જે પૈસા ચાઉ કરી ગયા, એ મંત્રી પુત્રોનો ભોગ એ હવે મંત્રી પોતે બનતા હોય એવું દેખાઈ રહ્યું છે.
એટલે માનનીયમાંથી હવે માજી થઈ જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે દેખાઈ રહી છે, કારણ કે જે પ્રમાણે જે સમીકરણ અને પીએમ મોદીનું હંમેશા એક સૂત્ર છે કે ખાતો નથી ને ખાવા દેતો નથી, ત્યારે ખાવા વાળો બાજુમાં બેહે તે મોદીને ગમે નહીં, તે હતી શક્યતાઓ.
દીક્ષિત લેતો નથી એ
જોકે સાહેબે બહુ ઢીંડક કરવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ સમીક્ષા કીધી, કિશને કીધું, માં કહી હતી, પણ એ પછી ક્યાંય એક પણ કાર્યક્રમમાં દેખાણા નહીં. મહત્વની વાત તો એ છે કે એ પછી મોદીજીના સ્વાગતની પણ પોસ્ટ bachu khabad દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં કરવામાં આવી નહીં. ભાજપે તો બચ્ચુ ખાબડથી, સરકારે તો બચ્ચુ ખાબડથી દૂરી બનાવી, પણ બચ્ચુ ખાબડે પણ દૂરી બનાવી દીધી હોય તે પ્રકારની શક્યતા, કારણ કે બે દીકરા જેલમાં અને હવે મંત્રી પદ પરથી પણ હાથ ધોવો પડે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે દેખાઈ રહી છે. અને આજે સમાચાર, કારણ કે હવે ગમે તે ઘડીએ મંત્રીમંડળમાં વિસ્તરણ છે તે આવી શકે છે કિશન.
બિલકુલ, એટલે કે બચ્ચુ ખાબડના દીકરાઓનું જે કૌભાંડ છે એ કૌભાંડ એ કોઈ થોડા પૈસા માટેનું નહોતું. આ કૌભાંડ એ અત્યારે જે પહેલી ફરિયાદ નોંધાઈ છે એ ફરિયાદની અંદર રૂપિયા 71 કરોડ છે અને આ આંકડો એ ધીમે ધીમે જેવી રીતે ઇન્વેસ્ટિગેશન આગળ વધી રહ્યું છે દીક્ષિત, તેમ તેમ જે આંકડો છે એ 250, 300, 400 કરોડને પાર પહોંચી શકે છે એવી, કારણ કે Dahod બાદ છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ સહિતના જિલ્લાઓની પણ તપાસની એક માંગ ઉઠી છે. જો આ તમામ તપાસ સરકાર થવા દે, કારણ કે સરકારે આ તપાસોની સાથે પોતાની છબીનું પણ ધ્યાન રાખવાનું છે કે ભાઈ આનાથી બચુ ખાબડે જે કર્યું એ પણ છબી આખરે કોની દીક્ષિત ખરડાય છે? તો છબી એ આખરે ભારતીય જનતા પાર્ટીની ખરડાય છે, છબી આખરે ભૂપેન્દ્રભાઈની સરકારની ખરડાય છે દીક્ષિત.
ત્યારે હવે ગુજરાતમાં થશે મોટા ફેરફાર એ વાત તો હવે નિશ્ચિત છે તે દેખાઈ રહી છે, કારણ કે પીએમ મોદીનો પ્રવાસ અને પ્રવાસની વચ્ચે ગુજરાતના રાજકારણના આ સૌથી મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે કે હવે મંત્રીમંડળમાં પણ ગમે તે ઘડીએ વિસ્તરણ, તો તે વિસ્તરણની સાથે સાથે ગુજરાતમાંથી વય અને વિવાદ આ બે મુદ્દાને ધ્યાનમાં રાખીને હવે મંત્રીમંડળમાં વિસ્તરણ છે તે નક્કી કરવામાં આવ્યું છે કે જે વ્યક્તિઓ વિવાદમાં આવેલા હોય તેની પહેલા ઘર વાપસી એટલે કે ઘરે વાપસી નક્કી છે, એટલે મંત્રીમંડળના પદ ઉપરથી તેનું પત્તું છે તે કપાઈ જશે. વિવાદિત મંત્રીઓના પત્તા કપાશે તો વિવાદિત મંત્રીઓમાં પહેલું નામ તે બચ્ચુ ખાબડનું છે, કારણ કે પીએમ મોદીના કાર્યક્રમમાં પણ આ બચ્ચુ ખાબડને છે તે દૂર રાખવામાં આવ્યા હતા અને હજુ પણ ઘર આંગણે કાર્યક્રમ છતાં પણ ક્યાંય bachu khabad દેખાય નહીં, તમામ જગ્યાએ ટાટા બાય બાય કરી દેવામાં આવ્યા. અને હવે
પણ આ તમામની વચ્ચે સમજવા જેવી વાત એ છે કે કોંગ્રેસ એ આટલા વર્ષથી સરકારમાં નથી. આજે કોંગ્રેસે લગાતાર વિપક્ષમાં છે, પરંતુ કોંગ્રેસ પાસે આવા એવિડન્સ સાથેના પુરાવાઓ સાથેનો ભ્રષ્ટાચાર દીક્ષિત કોંગ્રેસ પકડવામાં સફળ થઈ હોય તો લાંબા વર્ષે અમિત ચાવડા નેતા વિપક્ષ તરીકે પકડી પાડ્યા છે. ત્યારે એક વાત એ પણ છે કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની અંદરનો જે અંદરો અંદરનો અસંતુષ્ટ છે, ભારતીય જનતા પાર્ટીનો એક એવો વર્ગ કે જે એકબીજા નેતાઓને કાપા કાપીમાં ફરી રહ્યો છે, એ નેતાઓએ જ આખી વિગત એ મીડિયા અને કોંગ્રેસને આપી હોવાના, એટલે કે ભાજપે બચ્ચુ ખાબડની સાથે હવે એ પણ શોધવું રહ્યું કે ભારતીય જનતા પાર્ટીની અંદર કયો એ વર્ગ છે જે ભાજપથી અને બચ્ચુ ખાબડથી નારાજ થઈને ફરતો હતો, કારણ કે એ વર્ગને શોધવામાં ન આવે તો દીક્ષિત Dahod અને એની આજુબાજુના જિલ્લાઓમાં પોલિટિકલી ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટું નુકસાન વેઠવું પડે. એટલે કે સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટીનો વિભીષણ કોણ હતો એની પણ ક્યાંક હવે જે તપાસ છે એ તપાસ હવે શરૂ થઈ ગઈ છે.
કિશન, વિભીષણ પહેલા પછી ગોતવાય, પણ પહેલા તો બચુ ખાબડના પુત્રોએ ભ્રષ્ટાચાર કર્યો, કૌભાંડ કર્યું, આ હકીકત છે. ગુજરાત સરકારે સ્વીકાર્યું, ગુજરાત સરકારે સ્વીકાર્યું એટલે જ ફરિયાદ થઈ.
પણ દીક્ષિત, આપણે એ પણ એક સમજવું જોઈએ કે ભાજપ એ કોઈ ખાલી ને ખાલી કોઈ એવી માણસ કે વ્યક્તિ નથી, એ પોતે રાજકીય પાર્ટી પણ છે. એટલે એને આ પૈસાનું નુકસાન થઈ ગયું એ તો થઈ ગયું, પણ હવે રાજકીય નુકસાન ભાજપને ના પોસાય કે બચ્ચુભાઈની જગ્યાએ ઓપ્શન બી કોણ એ પણ શોધવો છે. કારણ કે જે રીતે કાર્યક્રમ થયો છે એ રીતે bachu khabad 2027માં પોતે ફાંફા બહુ મારશે, ટિકિટ મળવી અઘરી છે.
ટિકિટ મળવી કે ન મળવી એ અઘરી. એટલે પણ કિશન, ભાજપ એક એવો દાખલો પણ બેસાડવા માંગતું હોય ને કે જોઈ લ્યો, અમારો મંત્રી હતો ને મંત્રીના પુત્રોએ ભ્રષ્ટાચાર કર્યો તો અમે એને પણ ન છોડ્યા, એટલે બારે દાખલો પણ બેસી જાય, બચુભાઈનું ખસીકરણ પણ થઈ જાય.
હમ હમ યસ. અને ક્યાંક ભાજપે ચૂંટણીમાં દ્રષ્ટાંતો દેવાના આવે તો બચુભાઈને દ્રષ્ટાંત પણ બને.
હા, એટલે કદાચ કહેશે ને તમે એક બેઠક ભૂલી જાઓ પણ બાકીની 181 બેઠક ઉપર તો દ્રષ્ટાંત દેવાય ને કે જોઈ લ્યો ભાઈ, જેને ભ્રષ્ટાચાર કર્યો હતો તેના પુત્રોને પણ ન પૂર્યા, પીએમ મોદી આવવાના હતા એ અમે ન વિચાર્યું.
જોઈ લ્યો આ બચુભાઈ ગેટ આઉટ. પણ બચુભાઈને અત્યારે હાશકારો હશે કે દીક્ષિત, મનમાં ઉથલ પાથલ ચાલતી હશે, કારણ કે વડાપ્રધાને 2 દિવસ અહીંયા હતા, dahod પણ ગયા, બચુભાઈ દૂર રહ્યા, ગાંધીનગરમાં પણ વડાપ્રધાન એ જોવા મળ્યા. ત્યારબાદ એમના અલગ અલગ તમામ લોકાર્પણના કાર્યક્રમોમાં ને વડાપ્રધાને આજે દિલ્હી પરત ફરી ગયા છે. ત્યારે બચુ ખાબડને હાશકારો પણ હશે ને મનમાં ઉથલ પાથલ પણ હશે કે મોદી સાહેબ શું કહીને ગયા હશે, મારે કેટલા દિવસમાં રાજીનામું આપી દેવાનું છે, કેટલા દિવસમાં આ મંત્રી પદ છોડવાનું છે.
એટલે ઘટનાક્રમ કિશન આખે આખો તમે સીધી રીતે જોવા જાઓ ને તો એક વાત નક્કી છે કે ગુજરાતના ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં મોટા પાયે ફેરફાર આવવાનો છે.
યસ.
આ સંકેત સીઆર પાટીલે અનેક વખત આપ્યા છે કે ભાઈ હવે મને મંત્રીની જવાબદારી મળી જાય.
હમ
પહેલા પણ સીઆર પાટીલ કહી ચૂક્યા હતા કે એક વ્યક્તિ એક હોદ્દો હોવો જોઈએ, પણ ઘણી બધી ઘટના અડી ગઈ. એક તો પહેલગામની એટેક, ત્યારબાદ ઓપરેશન સિંદૂર, અને હવે ગમે ત્યારે નવા સંગઠન એટલે કે નવા પ્રમુખની જાહેર થઈ જાય, કારણ કે જે રીતે ભાજપમાં આખે આખો એક જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ તમામ જે વરણીઓ કરવાની હતી એ પણ લગભગ 90% નહીં પરંતુ 95% પૂરી થઈ ગઈ છે.
હમ
પ્રદેશ અધ્યક્ષની નિમણૂક જ બાકી છે.
બિલકુલ.
ત્યારે પ્રદેશ અધ્યક્ષની નિમણૂક ટાણે જ એવી પણ વાત છે કે સરકારમાં પણ મંત્રીમંડળમાં ધરખમ ફેરફારો નક્કી છે. વય અને વિવાદિત આ બંને મંત્રીઓ છે તેને પડતા મૂકવામાં આવશે કે સૌરાષ્ટ્રમાંથી પણ ઘણા બધા ડ્રોપ થશે. વિવાદમાં bachu khabad છે, બચુ ખાબડની સાથે સરકાર હોત અથવા તો સરકારમાં કોઈને વિશ્વાસ હોત તો બચુ ખાબડના પુત્રો ઉપર ફરિયાદ જ ન થાત.
હમ હમ
કિશન, અનેક વખત આપણે ભૂતકાળમાં એવા દાખલાઓ જોયા છે કે અનેક વખત કોંગ્રેસના નેતાઓ તો ભ્રષ્ટાચારના આરોપ કિશન કેની ઉપર નથી લગાડતા.
હમ બિલકુલ
ઘણા બધા નેતાઓ ઉપર, મંત્રીઓ ઉપર, ખાણ ખનીજ વિભાગ ઉપર, ગૃહ વિભાગ ઉપર, મહેસૂલ વિભાગ ઉપર, તમામ વિભાગો ઉપર આરોપો લાગે છે, પણ bachu khabad ઉપર જ કેમ તવાય?
બિલકુલ તમામ ઉપર લગાડે છે.
તો આ કિશન કોઈ ગુજરાત લેવલની ઘટના નથી. આ કઈ સીધે સીધી ત્યાંના એસપીને પણ ખબર હતી કે કોઈ મંત્રીના પુત્રો પર હાથ નાખવો નાની વાત નથી. તો એસપીએ પણ ગાંધીનગરથી પરમિશન લીધી હશે અને ગાંધીનગરના લાગતા વળગતા દિલ્હીથી પરમિશન લીધી હશે કે સાહેબ આવા પુરાવા છે, આ ઘટના છે.
નથી આ બિલકુલ. હમ
અને અથવા તો એવું પણ બને કે દિલ્હી દરબાર સુધી કોઈ ફરિયાદો પહોંચી હોય અને ત્યાંથી નિર્ણય લેવાનો હોય.
હમ હમ બિલકુલ, એટલે
ભૂતકાળમાં આપણે જામનગરની એક ઘટના જોઈ હતી કે જામનગરના એક એસપી બદલાવાના હતા, વિવાદિત હતા, તો સીધું કિશન દિલ્હીથી આદેશ થયો હતો કે ભાઈ આ પ્રકારની સ્થિતિ જામનગરમાં છે તે થઈ રહી છે ને હવે તમે ગુજરાતમાં પ્રમાણેનું ધ્યાન આપો.
હમ
તો દિલ્હીમાં પણ આ જ પ્રમાણેની સ્થિતિ કદાચ દાહોદમાં પણ હોય કે ઉપર સુધી મેલ પણ થયા હતા, ફરિયાદો થઈ હતી, તમામ બાબતો થઈ હતી. તો દિલ્હી પણ ગાંધીનગર કહેવાનું, ગાંધીનગરથી લોકલ લેવલે કહેવાય હોય.
હમ
તો આ બંને શક્યતાઓ છે. પણ બંને શક્યતાઓ વચ્ચે હવે બચ્ચુ ખાબડનું રાજકીય ભવિષ્ય અંધકારમય છે.
હમ
ઘણા બધા લોકો રાજકીય નેતાઓ પોતાના દીકરાઓને પણ સેટ કરવાના હોય છે, પરંતુ આ તો દીકરાઓના કારણે હવે બાપાનું પણ રાજકીય ભવિષ્ય હવે અંધકારમય તરફ ધકેલાઈ રહ્યું છે.
હમ બિલકુલ. અને ભાજપે હવે એ પણ જોવાનું છે કે નુકસાન, અને જો દીક્ષિત, ભાજપ એવો પણ દાખલો બેસાડે કે મંત્રીની સાથે બચુભાઈને એ પણ કહી દેવામાં આવે કે જ્યાં સુધી ધારાસભ્ય છો ત્યાં સુધી શાંતિથી રહો, તમારે બહુ જાહેરમાં કે આ કે તે કે બહુ કંઈ આવવાની જરૂર છે નહીં. જેવી રીતે એક ધારાસભ્ય ઉપર યૌન શોષણના આરોપ લાગ્યા હતા દીક્ષિત, એ ધારાસભ્ય તને ક્યાંય જોવા નહીં મળે, એ તને નહીં વિધાનસભામાં જોવા મળે કે કોઈ પણ જગ્યાએ એ ધારાસભ્ય તને હાલની પરિસ્થિતિમાં જોવા નહીં મળે, એટલે કે એમને ગાયબ રહેવાનો આદેશ છે. આ ભાજપે એવું છે કે એમનું રાજીનામું નથી લીધું ભાઈ તમે ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દો, પણ હવે તમારે ધારાસભ્ય તરીકે ખાલી રહેવાનું છે, ફરજ બજાવવાની નથી.
પણ હવે નૈતિક જવાબદારી આ ઘટના પછી બચુભાઈને એવું હોય, કારણ કે તમે જુઓ પીએમ આખે આખા કાર્યક્રમથી દૂર રાખ્યા, ક્યાંય bachu khabad ખુલીને દેખાયા નહીં, ખુલીને આવ્યા નહીં.
હમ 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 હમ
તો હવે બચ્ચુ ખાબડમાં એટલી નૈતિકતા હોવી જોઈએ કે હવે મારે રાજીનામું આપી દેવું જોઈએ.
હમ
હા, તમે ક્લેરિફિકેશન કરો.
હમ
આપણી સાથે રાજેન્દ્ર રાવલ જોડાઈ ગયા છે, વરિષ્ઠ પત્રકાર છે, આમ તો
હા
હમ
મુંબઈ જઈ રહ્યા છે, હાઈવે પરથી આપણી સાથે જોડાયા છે.
હમ
રાવલ સાહેબ, અવાજ આવે છે મારો?
હા, હવે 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 ભાઈ, હવે મસ્ત અવાજ આવે છે આપનો.
રાવલ સાહેબ, શું કહેશો આ bachu khabad? મોદી સાહેબનું એક સૂત્ર છે, હું ખાતો નથી, ખાવા દેતો નથી, ખાવા વાળાની બાજુમાં બેસાડવા દેતોય નથી.
જો ભાઈ, આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મિટાવનારી એક પાર્ટી હતી.
હમ
અટલ બિહારી વાજપેયી સાહેબે આ સૂત્ર આપેલું અને એનાથી હિન્દુસ્તાનની પ્રજા આકર્ષિત થયેલી. હવે આ bachu khabad જેવા લોકો જો ભ્રષ્ટાચાર કરે છે તો એકદમ તો ભ્રષ્ટાચાર કર્યો નથી.
હમ
મનરેગામાંથી એમને કરપ્શન કર્યું, તો જિલ્લાના ગ્રામ વિકાસ એજન્સી હશે, જિલ્લાના ડીડીઓ હશે, જિલ્લાના કલેક્ટર હશે, તો bachu khabad તો ગુનેગાર છે જ, સૂચિત ગુનેગાર bachu khabad.
હમ
પણ આ ગુનો જ્યાં સુધી, આ ભ્રષ્ટાચાર જ્યાં સુધી દાહોદની રગોમાં ફેલાયું ત્યાં સુધી એને જોનારા કોઈ નહોતા.
યસ.
ધારો કે સરકારની ઇમેજ બગડે તો સરકારે જ્યારે મંત્રીની સોગંદ લેવડાવે છે ત્યારે આવા ખરાબ ઇમેજવાળા ધારાસભ્યોને શા માટે મંત્રી બનાવતી હોય છે?
સૌ મોટી વાત છે.
Dahod જિલ્લો એ ગુજરાતની 14% આદિવાસી વસ્તીનો એક ભાગ છે. એટલે મોદી સાહેબ જ્યારે આખા વિશ્વનું નેતૃત્વ કરતા હોય ત્યારે આવા એક બે કરપ્ટ માણસોને સહન ના કરે. એ તમારું જે સંપાદન છે, તમારું એડિટિંગ છે, એ પરફેક્ટ છે, ક્યારે બી સહન ના કરે. અને આ તો ગરીબ જનતાના પૈસા છે મનરેગા તો.
યસ
મનરેગાની અંદર સરકારની જે શાખ સુધરી કેશુભાઈ પટેલ વખતથી, એ ગામડાના ગરીબ પ્રજાને રોજી રોટી આપવા માટેની આ યોજના હતી. અરે આમાંથી આ ખાદીનો ડગલાધારી ચૂંટાયેલો સરકારનો મંત્રી જો આ ગોરખધંધા કરે તો એને ગુજરાતની પ્રજાએ સજા કરવી જોઈએ. સરકાર તો બદલે ના બદલે, તમે બાંગારુ લક્ષ્મણનું ઉદાહરણ યાદ કરો.
યસ.
ભાજપના પ્રમુખ બાંગારુ લક્ષ્મણ કોઈ કેસમાં સંડોવાયેલા, 2-3 વર્ષ સુધી એની સામે હોબાળો થયો, પછી બાંગારુ સાહેબ છટકી ગયા. એટલે આવા સરકારમાં આ bachu khabad તો પકડાયા અથવા તો એની બાબતો જાહેર થઈ ગઈ, પણ દરેક વિભાગની અંદર મારી દ્રષ્ટિએ તપાસ કરવી જોઈએ. અને આના ગ્રામ વિકાસ કમિશનર પણ છે, ગ્રામ વિકાસ સચિવ છે, મનરેગાના એક સ્પેશિયલ કમિશનર મુકાયેલા છે. તો ક્યાં તો સરકારના પ્રતિનિધિઓ સરકારી અધિકારીઓને ગાંઠતા નથી, ક્યાં તો અધિકારીઓ સરકારને ગાંઠતા નથી.
યસ.
એટલા માટે આ ગેરવ્યવસ્થા થઈ હોય એવું મારું વ્યક્તિગત માનવું છે.
પણ રાજેન્દ્રભાઈ, અત્યાર સુધી પુત્રોના નામ સામે આવી રહ્યા છે તપાસની અંદર. લાગે છે કે સરકારે રેલો પિતા સુધી પહોંચાડીને કહી દેશે કે નહીં આમાં તમારો રોલ હતો? કારણ કે જો મંત્રી હતા એટલે એટલી આબરૂ સચવાણી, તમે સમજો. બાકી તમે એવું માનો કે આવડું મોટું કૌભાંડ થયું ને ફાધર મંત્રી ધારાસભ્યો હોય ખબર જ ના હોય એમના જ જિલ્લાનું, કારણ કે સંકલનથી માંડીને બધા મંત્રીની ધારાસભ્યોની હાજરી હોય.
પણ અરે સાહેબ, પહેલો તો મુદ્દાની વાત એ છે કે પ્રધાન થયો એના છોકરાઓની શું જરૂર છે?
હમ
જ્યારે સરકારી કોઈ ટેન્ડર પાસ થાય ત્યારે રાજ્ય સરકારનો નિયમ છે કે ભાઈ પ્રધાનના સગા વાલા આવે તો અનેક આ ખેત તલાવડીઓ બનાવી છે ગુજરાતમાં, પછી અમૃત સરોવર બનાવે છે, એમાં બધે ક્યાંક ના ક્યાંક કોકના કોક કાર્યકર અથવા તો પ્રધાનનો સગો વાલો મામો માસી આ જ ધંધા કરતા હોય છે.
હમ
એટલે રાજ્ય સરકારનું જે વહીવટી તંત્ર છે ને, મને એવું લાગે છે કે ક્યાંક નતમસ્તક થઈ ગયું છે. બાકી આ કામ એક ખોટું કામ, ઘણા ઘણા આઈએએસ ઓફિસર એવા છે કે ખોટું કામ કરતા જ નથી, એ ના જ પાડી દે કે આ નહીં થઈ શકે.
હમ હમ.
એટલે રાજ્ય સરકાર મોદી સાહેબની પ્રામાણિકતાનો આખા દુનિયામાં દુહાઈ દેવાય છે, ત્યારે પોતાના જ ઘર આંગણે આ bachu khabad જેવા કહેવાતા શંકાસ્પદ પ્રધાનોએ જે કામગીરી કરી છે એની સર્વગ્રાહી તપાસ થવી જોઈએ. સરકારની છાપ બગડે તો ચાલે, પણ સમાજમાં ગુજરાત જેવા રાજ્યમાં ભ્રષ્ટાચાર થાય એ ગુજરાતની સંસ્કારિતાને લજવનારી બાબત છે.
રાવલ સાહેબ, શું લાગે છે કે હવે બે મુદ્દાને ધ્યાનમાં રાખીને, તો bachu khabad વાળો વિવાદ તો આવ્યો, પણ વયને વિવાદને ધ્યાનમાં રાખી અને મંત્રીમંડળમાં વિસ્તરણ ફેરફારો દેખાઈ રહ્યા છે તમને?
અરે આ સરકારમાં ક્યારે શું થાય કશું કહેવાય નહીં.
<laughs>
ગમે તેટલો કરપ્ટ હોય પણ એને રાજા બનાવી દે, રાજા એને કરપ્ટ બનાવી દેવા. એટલે આ એ એક પાર્ટીની અથવા તો એક સરકારની અંગત મેટર છે. પણ સવાલ એ છે કે આ અત્યંત ગરીબો માટેની યોજનામાંથી આ હદ સુધી આની અફવા બી ફેલાય તો ખોટું કહેવાય. સાચું ખોટું તો બરાબર છે, એ તો હોઠ હાજા તો ઉત્તર જાજા, તો એક સરકારી તંત્રનો ભાગ છે.
યસ,
પણ ગુજરાત જેવા રાજ્યની અંદર અને એમાં જે મોદી સાહેબનો ગઢ કહેવાય, એમના વિકાસનું નાભી કેન્દ્ર છે, ત્યાં આવું થાય, it's wrong.
પણ તમે કઈ રીતે જુઓ છો? પીએમ મોદીએ દાહોદના કાર્યક્રમો કર્યા, તમામ જગ્યાએથી પ્રોટોકોલમાંથી મંત્રી હોવા છતાં, આદિવાસી વિસ્તારમાં કાર્યક્રમ હોવા છતાં પણ દૂર રાખી દેવામાં આવ્યા કે પ્રોટોકોલમાં નહીં. અને બચુ ખાબડા પણ ક્યાંય પીએમ મોદીનું સોશિયલ મીડિયામાં સ્વાગત ન કર્યું. જે જગ્યાએ મોદી સાહેબ જવાના હતા ત્યાં નિરીક્ષણ કરવા ગયા એનું ટ્વીટ હતું, પણ ઈ પછી કે સ્વાગતની એક પોસ્ટ નહીં અને કાર્યક્રમમાં પણ નહીં.
દીક્ષિતભાઈ, તમે તો દીક્ષિત છો, એટલે દીક્ષિતનો અર્થ ખબર છે ને? આ અંગારામાં કોઈ પગ નાખે ખરું? અંગારો હોય એમાં કોઈ હાથ નાખે? આવા સળગતા પ્રશ્નમાં મોદી અત્યારે પત્રકારિત્વ, સોશિયલ મીડિયા જાગૃત, અને મોદી સાહેબ આવી કોઈ તક આપે નહીં. એટલે એમને નથી બેસાડે સારું કહેવાય. એ ગુજરાત માટે સારું છે કે ભાઈ આવા લાંછનખોર માણસો પ્રધાનમંત્રીની નજીક પણ જઈ શકતા નથી. એમના પરિવારના વ્યક્તિઓ જો ના જઈ શકતા હોય તો આ તો એક ભ્રષ્ટ પ્રધાન છે, એ ના જ જઈ શકે.
જે જેલનું ઉદ્ઘાટન બચુભાઈએ કર્યું હતું એ જ જેલમાં બચુભાઈના બે દીકરા છે અત્યારે.
હા, એ તો પરંપરાગત છે સાહેબ. તમે ઇતિહાસમાં જાઓ, જે જે લોકો જેલના ઉદ્ઘાટન કરે એમને જઈ આવવું જ પડતું હોય છે લગભગ.
અમિતભાઈના કેસમાં આવું જ હતું,
પણ અમિતભાઈનો કેસ અને bachu khabad, અમિતભાઈનો કરપ્શનનો કેસ નહોતો,
પોલિટિકલી હતો એ કેસ, પોલિટિકલ હતો આખો.
એ તો રાજકીય, તો ગાંધીજી પણ ગયા હતા.
યસ,
હા, એ ગાંધીજીએ ગયા હતા, યસ.
પણ આ તો કરપ્શન અને એ ગુજરાતના અત્યંત ગરીબ લોકો માટેની યોજનાઓ, મનરેગા, અને એમાં મોદી સાહેબે પણ કહ્યું હતું કે ભાઈ આત્મનિર્ભર ભારતની અંદર મનરેગા એ પાયાનો રોલ છે.
પણ રાજેન્દ્રભાઈ એક સિસ્ટમ ગોઠવવામાં આવી કે જે એરિયામાં આદિવાસી છે, જે એરિયામાં એસસી છે, એસટી છે, એ સીટોને રિઝર્વેશન એટલા માટે આપવામાં આવે કે કોઈ પાવરફુલ કે કોઈ પૈસાના જોરે કે સમાજના જોરે ત્યાં બીજા કોઈ માણસ આવીને ધારાસભ્ય ન બની જાય, સંસદ સભ્ય ન બની જાય, એટલા માટે આપણે ત્યાં રિઝર્વેશન કોટા છે એસસી એસટી ના.
તો એમાં
તો હવે આ બધાને શું કહેવાનું જે પોતે રિઝર્વેશન કોટામાં આવીને એના ને એના લોકોનું ખાઈ જાય છે, આદિવાસીઓનું જ ખાઈ જાય છે આવા લોકો.
દીક્ષિતભાઈ, આ ચૈતર, આ જો ટ્રાઇબલ, દીક્ષિતભાઈ, વનબંધુ કલ્યાણ યોજના જે નરેન્દ્ર મોદી સાહેબ લાવ્યા,
હા
એમાં ગુજરાતના 14 જિલ્લાઓમાં સૌથી વધુ ભ્રષ્ટાચાર ચાલે છે. નંબર 1. નંબર 2, તમે દાહોદની અંદર જે ડુપ્લિકેટ કચેરીઓ ખોલી
હા
એનું શું થયું? એમાં 8 લોકો હતા. દાહોદની અંદર સરકારની બિલકુલ સામે મુખ્યમંત્રી જ્યાં બેસે છે ત્યાંથી 5 મિનિટના અંતરે એક ડુપ્લિકેટ કચેરી ખુલે અને કરોડો રૂપિયા ચૂકવાઈ જાય. આ કઈ પારદર્શકતા?
ઉલ્લુ જ બનાવવાની વાત.
નહીં, આમાં સરકારી અધિકારીઓની બહુમતીના જોરે એમની સત્તાઓ છીનવી લેવામાં આવી છે, એટલે આની મનસ્વીતા શરૂ થઈ છે. ગુજરાતનું વહીવટીતંત્ર જ્યાં સુધી મજબૂત નહીં થાય ત્યાં સુધી આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી પણ કશું ના કરી શકે, કારણ કે પોતે પ્રમાણિક છે અને પ્રમાણિક હોવું એ વિશિષ્ટતા નથી, સરળતા છે. એટલે ગુજરાતના મુખ્યમંત્રી સુધી આ વાત હજી તો પહોંચી નથી, એ જ મોટી ખરાબ બાબત કહેવાય.
સરળતા, બહુ સાચી વાત છે.
રાજેન્દ્રભાઈ, વિપક્ષ લગાતાર સવાલ ઉઠાવતું હતું અને તોય સરકારે કાર્યવાહી કરવી પડી, એટલે કયા લેવલનો ભ્રષ્ટાચાર હશે? બાકી સરકાર ઘડીકમાં વિપક્ષની વાતને બહુ
વિપક્ષને જો વિપક્ષ અવાજ ઉઠાવશે ને તો આ લોકો વિપક્ષના માથે નાખીને આ વાતને દબાઈ દેશે. અચ્છા, વિપક્ષે પણ ભૂતકાળમાં આદિવાસી વિસ્તારોમાં ધંધા કરેલા જ છે, એટલે આ હરખા, આપણે બે હરખા.
યસ
આનું રાજીનામું લેવાશે એવું લાગે છે? મોદી સાહેબ 2 દિવસ રહીને ગયા છે આજે
સાહેબ, સરકારમાં તો એવું છે ને કે વહીવટમાં કરપ્શન કરવા માટે 3 અધિકારીઓને વિનય વ્યાસા નામના અધિકારીએ સજા કરેલી, એ આબાદ છટકી ગયા, આબાદ છટકી ગયા અને બધાને એમ હતું કે આને ફાંસી થશે, આને સસ્પેન્ડ કરશે, કશું ના થયું અને હેમ કેમ પાછા આવી ગયા. એટલે સરકારની બાબતમાં શું થાય એમાં પત્રકારિત્વ પણ બોબડું સાબિત થયું છે ભૂતકાળમાં.
યસ,
આપણે જે અનુમાનો કરીએ એનાથી ઊંધું થતું હોય છે, એટલે આપણે ભગવાનના ઉપર છોડીએ.
કે રે કે ના રે, હવે જે થાય ભગવાન.
આવજો.
બિલકુલ સાહેબ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આવજો થાય છે કે નથી થતું તે આગામી દિવસોમાં ખબર પડશે, પણ હાલ વિવાદિત મંત્રી ઉપર તવાઈ આવે તેવી પૂરી શક્યતાઓ છે તે દેખાઈ રહી છે.
બિલકુલ. તો જે સરકારની અથવા તો જે કંઈ નિયમો હતા, જે રણનીતિઓ કે જે કંઈ થયું એ બંધારણ ગણાયું કે ભાઈ આદિવાસી વિસ્તારમાં એમને માટે રિઝર્વેશન લાવો, જેથી કરીને પૈસાના જોરે કે અન્ય જોરે અન્ય કોઈ બહારના કે કોઈ લોકો આવીને ચૂંટાઈ ન જાય અને ત્યાં રહેતા લોકોનું શોષણ ના થાય. એ વનબંધુ યોજના હોય, એ મનરેગા હોય કે પછી આદિવાસીઓના જળ, જમીન, જંગલ અને એમની સંસ્કૃતિની વાત હોય, આવી દરેક વાતોમાં અત્યાર સુધી એટલે કે આઝાદ ભારતના આટલા વર્ષોમાં હંમેશા દરેક સરકારોએ એ પ્રયત્ન કર્યા કે આદિવાસીઓને હક મળે, એ પણ જે તમામ લોકો જે જીવન ધોરણ જે જીવે છે એ સામાન્ય જીવન ધોરણમાં, એ સામાન્ય પ્રવાહમાં એ આદિવાસીઓ પણ આવી જાય. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે એ જ આદિવાસીઓનું શોષણ, એ જ Dahod, છોટાઉદેપુર, પંચમહાલમાં રહેતા ગરીબ આદિવાસી સમાજના જરૂરિયાતમંદ લોકો કે જેમને તેમના જ વિસ્તારમાં રોજગાર મળી જાય, એમને શહેરોમાં ન જવું પડે, ભટકવું ના પડે, પાણી, આ તે ગરમી, આવી બધી સમસ્યાઓથી ન અને એમના મસ્ત એમના વનવગડામાં રહી અને એમને 100 દિવસનો રોજગાર મળી જાય આવી યોજનાઓને પણ. અને bachu khabad પોતે પણ એ સમાજમાંથી હોવા છતાંય દીક્ષિત, એ સમાજની ગરીબાઈ, એ સમાજની સંવેદના, એ સમાજની લાગણીઓ, એમની મજબૂરીઓ, એમના વડીલોએ વેઠેલા સમયને bachu khabad પોતે આદિવાસી સમાજમાંથી હોવા છતાં પણ લોકોની વેદનાને ન સમજી શક્યા અને ગરીબોના હકના પૈસા એમના દીકરાઓ ખાતા રહ્યા, ખાતા રહ્યા.
એટલે સમાજનો એટલે સમાજના વિકાસને બદલે પરિવારનો વિકાસ સીધી રીતે તમે જોવો, આરોપો લાગી ગયા, પુરાવાઓ સામે આવ્યા, હજી બચુભાઈ એવું કહે છે કે આ વિપક્ષની ચાલ છે. કેસ કરનાર તમારી સરકાર છે,
એસપી તમારા સરકારના છે,
એસપી તમારી સરકારના છે, એટલે હવે તમારામાં શરમ હોય તો તમારે આવીને ખોલીને સાચું કહેવું જોઈએ કે મારા પુત્ર ગુનેગાર હશે તો એને પણ છોડવામાં નહીં આવે. પણ હજુ પણ તમે લાજવાની બદલે ગાજી રહ્યા છો ને તેના જ કારણે તમે જ સમજી લ્યો, તમે આખે આખા પીએમના કાર્યક્રમ પ્રોટોકોલથી દૂર રહ્યા અને હવે તવાઈ આવે.
એ શબ્દ નથી બોલ્યો.
એટલે મેં પહેલા જ કહ્યું કે હવે માનનીની જગ્યાએ માજી લાગી જાય તો નવાઈ નહીં. અમારી વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ ગર્જના જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ. અમને આપશો રજા. નમસ્કાર.
નમસ્કાર.